Hello friends, welcome back to my channel. Friends, eyebrow થ્રેડિંગના મારી ચેનલમાં તમે ઘણા બધા વિડીયો જોયા હશે. હવે એ વિડીયો જોઈએ અને તમે બીજા પર જ્યારે આઇબ્રો કરો છો તો તે કઈ રીતે આઇબ્રો કરવો છે તે આ વિડીયોમાં આપણે જોવાના છે. સૌથી પહેલાં જેની પર તમે આઇબ્રો કરવાનો હોય તેની પર પહેલાં પાવડર કપાળ ઉપર ફરજિયાત લગાડી નાખવાનો છે આ રીતે. અને મેં વિડીયોની ઝડપ ખૂબ જ વધારી નાખી છે એટલે તમને બહુ જ ફાસ્ટ લાગશે, પરંતુ હું ધીમે ધીમે કરું છું. એ આગળ વિડીયો હું તમને બતાવીશ કે કઈ રીતે, કેમ કે તમને ખબર પડે કે કઈ રીતે શેપ આપવાનો છે ખાસ. તો જ્યારે પણ તમે જો આ રીતે પકડો ને તો આ રીતે તમારે પકડવાનું છે. જે કસ્ટમરને તમારે કહેવાનું છે, તમારે નથી પકડવાનું. અને ઇનકેસ જો કસ્ટમરને પકડતા ન ફાવે તો એની જોડે જે પણ સાથે આવ્યો એને કહેવાનું છે પકડવાનું. પછી તમારે શું કરવાનું છે, આ રીતે હેર લેવાના છે, થોડા થોડા એક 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 કરી અને હેર લેવાના છે. આ બેન છે ને એ રેગ્યુલર મારા કસ્ટમર છે અને માંડ માંડ કરી અને મને વિડીયો બનાવવાની હા પાડી છે, તેથી હું આ વિડીયો બનાવું છું. એટલે આખો સીન નથી આવ્યો, જે આઈબ્રોનો સીન છે ને તેટલો જ આવ્યો છે. અને આ બેન રેગ્યુલર આવે છે, જેનાથી એનો આઇબ્રો છે ને એકદમ આછો હતો. મારી આવવાથી આઇબ્રો ઘાટો થયો, કારણ કે મેં એવી રીતે શેપ આપું છું જેનાથી આઇબ્રો ઘાટો પણ થાય સાથે સાથે, કેમ કે હું આઇબ્રો જે વધારવાની તેલ પણ વેચું છું, એટલે તે તેલ પણ લઈ ગયા અને ઘણો બધો ઘાટો આઇબ્રો થઈ ગયો છે. જો પહેલાં કરતાં ઘણો બધો આઇબ્રો ઘાટો છે. હવે આપણે બીજી સાઈડનો આઇબ્રો કરવાના છે. ફ્રેન્ડ, આજે બીજી સાઈડનો હું જ્યારે આઇબ્રો કરું છું તો હું વિડીયોની ઝડપ છે ને એકદમ ધીમી કરી નાખું છું, એટલે તમને ખબર પડી જાય કે હું કઈ રીતે કરું છું. જો હવે તમને રિયલમાં પ્રોસેસ દેખાડશે, એકદમ મેં ધીમો કરી નાખ્યું છે, જેનાથી તમને ખબર પડે કે કઈ રીતે તમારે હેર લેવાના છે અને કઈ રીતે તમારે નિરીક્ષણ શું કરવાનું છે. જો તમે મારી પાસે હોય તોય પણ હું મારા જે પણ વિદ્યાર્થી હોય છે તેને હું એમ જ કહું છું, હું કઈ રીતે આઇબ્રો કરું ને એ તમારે નિરીક્ષણ કરવાનું છે. પછી તમારે બીજા જોડે આઇબ્રો કરવાનો છે, બીજા જોડે આઇબ્રો કરી દેવાનો છે. કારણ કે તમને એટલી ખબર હોવી જોઈએ કે હાથની સ્ટ્રીક કઈ રીતે છે, દોરો કઈ રીતે હું પકડીને રાખું છું, પછી કે જે દોરાની સ્ટાઇલ છે એ કઈ રીતની છે એ જોવાનું છે ફ્રેન્ડ, સમજી ગયા ને? કારણ કે દોરો કઈ રીતે ફરે છે એ ખાસ નિરીક્ષણ કરવાનું છે. હવે નીચે પણ કઈ રીતે હું હેર લેઉં છું એ તમારે જોવાનું છે. જો એકદમ મારી સ્ટ્રીક કઈ રીતની છે એ ખાસ જો, હું કઈ રીતના એક એક હેર લઉં છું અને શેપ પણ આપતી જાઉં છું. જો એ એવું નથી કે ખાંચા ગલીવાળો મારો એક પણ શેપ, મારા અત્યાર સુધીમાં કોઈ પણ મારા કસ્ટમર આઈબ્રોને રિલેટિવ છે ને એક પણ ફરિયાદ મારી પાસે કરી નથી. એક પણ આઈબ્રોના જેના બગડેલા આઈબ્રો હોય ને એ પણ મારી પાસે સુધારવા આવે છે, સોરી. ગમે ત્યાં બહારગામના હોય, ગમે ત્યાં હોય, જેમ કે વિશાલાબેન પાસે જવું છે આઈબ્રો કરવા માટે, એના જે દીકરી હોય કે તેમના રિલેટિવ હોય એ લોકોને લઈને પણ મારી પાસે આવે છે આઈબ્રો માટે. ખાસ આઈબ્રો અને મેકઅપ એ મારું વખણાય છે અહીંયા હું જ્યાં રહું છું ત્યાં. તો આ રીતે તમે જોઈ શકો છો, હું એક એક હેર લેતી જાઉં છું આ રીતે. આ રીતે જ તમારે હેર લેવાના છે, આમાંથી કંઈ પણ વધારે નથી. જો હું મેં એકદમ ઝડપી હેરનો ધીમે કરી નાખી છે વિડીયોની, જેનાથી તમને ખબર પડે કે હું કઈ રીતના હેર લેઉં છું. અને શેપ તમે જુઓ, એકદમ લાઈન સીધી થાય છે. જે હું શેપ આપી રહી છું ને એની એકદમ સીધી લાઈન થાય છે, ખાંચા ગલી બિલકુલ નથી.
આ જે છે ને ફ્રેન્ડ્સ, એને જે ચહેરો છે એમાં ખાસ તો રહે ને છે, તમે જોશો દાજિયા પડી ગયા છે, એટલે પ્રોપર છે ને આઇબ્રો નથી દેખાતો. અને એનો આઇબ્રો છે ને લાઇટ આઇબ્રો છે, યાની કે આછો આઇબ્રો છે, ઘાટો ખરી કહી શકીએ પણ લાઇટ આઇબ્રો છે. જો તો બંને સાઈડના મારા આઇબ્રો કમ્પ્લીટ થઈ ગયા છે. જો તો આ રીતે તમારે પ્રેક્ટિસ કરવાની છે ઘરે. આ રીતે પ્રેક્ટિસ કરશો ને બીજા પર કે પોતાની પર તો પણ તમને આઇબ્રો કરતાં આવડી જશે. અને ધીમે ધીમે જ્યારે પણ તમે બીજા પર આઇબ્રો કરો તો ધીમે ધીમે આઇબ્રો કરવાનો. તો બાય બાય.